મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. હું અત્યારે આવી છું મારા સ્ટુડિયો અને હું અત્યારે મહારાણી પદ્મિનીની ઇતિહાસ વિશે વાત લઈને આવી છું. અત્યારે આપણા દેશની મહિલાઓને સશક્ત કરવાની ખૂબ જ જરૂર છે, કારણ કે મહિલાઓ સશક્ત નહીં હોય તો આગળની પેઢીઓ ચલાવવી ખૂબ જ નુકસાનકારક થઈ શકશે. અત્યારે જ્યારે નરેન્દ્ર મોદી ભારતના અનેક જિલ્લાઓ, રાજ્યોમાં ફર્યા અને જ્યારે ગુજરાતના કચ્છ જિલ્લા અને દાહોદ જિલ્લામાં આવ્યા ત્યારે પણ તેઓએ આ અંગે જ માહિતી આપી હતી. માટે આપણે મહિલાઓને સશક્ત કરવાની જરૂર છે. અને હું આજે અત્યારે એક આવા જ મહારાણી પદ્મિની વિશે વાત લઈને આવી છું. સલ્તનતકાલીન યુગમાં મેવાડની રાજધાની ચિત્તોડગઢ હતી. ભારતના ઇતિહાસમાં તે કિલ્લાનું ગૌરવ અજોડ છે. ધરા, ધર્મ અને સંસ્કૃતિની રક્ષા માટે અસંખ્ય વીરોએ બલિદાન આપ્યા છે. આ કિલ્લો ધરા, ધર્મ અને સંસ્કૃતિની રક્ષા માટે ખૂબ જ જાણીતો છે. તે આ તે આ સંસ્કૃતિઓનું પ્રતીક બન્યો છે. તેના માટે આપણા ભારતના અનેક વીર પુરુષોએ રક્ત સ્નાન કર્યું છે. તે તેરમી સદીમાં આ કિલ્લામાં એક મહારાણી થઈ ગયા. તેમની સુંદરતા, બુદ્ધિમત્તા અને મર્યાદા માટે તેઓ ખૂબ જ જાણીતા છે. તે હતા આપણા મહારાણી પદ્મિની. આ એક કહેવત છે કે કુહાડીને લાકડાનો હાથો ન મળે તો તે બીજા લાકડાને કાપી શકતી નથી. ઇતિહાસમાં અનેક રાજાઓ અને રાજવંશો થઈ ગયા. તેમની આ તેમને એ જ અફસોસ છે કે અમને અમારા લોકો જ માર્યા છે. ચિત્તોડગઢના રાવલ રતનસિંહ રાઘવચેતના એક તાંત્રિકની હરકતોથી ગુસ્સે ભરાઈ તેને દેશ નિકાલ કર્યો. તેને દેશ નિકાલ કરવાથી તેને થયું કે હું આ રાજ્યને એક તે તેને ગુસ્સો આવ્યો કે હું આ કિલ્લાને હવે તો હું આ કિલ્લાને પર ચઢાઈ કરીશ. તેણે અલાઉદ્દીન ખિલજીનો સાથ લીધો. તેણે કહ્યું કે આપણે તેના ઉપર ચઢાઈ કરી. જ્યારે રાવલ રતનસિંહે તે રાવલ રતનસિંહે આ તાંત્રિકને ગુસ્સે ભરાઈને બહાર કાઢ્યો ત્યારે તેણે અલાઉદ્દીનનો સાથ લઈ અને તે આ રાણીની સુંદરતા વિશે વાત કરીને પછી તેઓએ આ કિલ્લા ઉપર ચઢાઈ કરી. આ કિલ્લા ઉપર ઘણા મહિનાઓ સુધી ચઢાઈ કરી. છ મહિનાઓ સુધી સતત તે આ યુદ્ધ ચાલ્યું, પરંતુ તે આ કિલ્લા ઉપર વિજય મેળવી શક્યા નહીં. આથી તેણે થાકીને સંદેશો મોકલ્યો કે મને ફક્ત એક જ વખત રાણી પદ્મિનીનું મોં જોવા દો, પછી હું પાછો દિલ્હી જતો રહીશ. હા, હવે રાજમાં જમવાનું પૂરું થઈ ગયું હતું, પાણી પૂરું થઈ ગયું હતું. તેથી રાવલ રતનસિંહને મુશ્કેલીમાંથી બહાર નીકળવા મંત્રીઓએ અને રાજ્યના બીજા લોકોએ તથા વૃદ્ધોએ અને સૈનિકોએ તેમને કહ્યું કે તમને રાણીને રાણીને ખબર ન પડે એવી રીતે એક વખત આનું મોં અલાઉદ્દીન ખિલજીને રાણી પદ્મિનીનું મુખ બતાવી દો. તેથી તેઓએ અલાઉદ્દીન ખિલજીને રાજમાં આમંત્રિત કર્યા. રાજમાં આમંત્રિત કર્યા, તેઓનું સન્માન કરાયું, તેઓને ભોજન અપાયું. બાદ તેઓને અરીસા વડે રાણી પદ્મિનીનું મુખ બતાવાયું. તેને અફસોસ હતો કે મેં ખાલી મેં ખાલી રાણી પદ્મિનીનું પ્રતિબિંબ જ જોયું. આ પ્રતિબિંબમાં રાણી પદ્મિની એક બગીચામાં બેઠા બેઠા પક્ષીઓને જોઈ રહ્યા હતા. તેને પરસેવો વળી આવ્યો, પરંતુ તેઓ એકલો હતો, તેથી તે કંઈ કરી ન શક્યો. આપણા ધર્મ ધર્મ અને સંસ્કૃતિ પ્રમાણે રાવલ રતનસિંહ અલાઉદ્દીન ખિલજીને ભોજન કરાવ્યા બાદ, રાણી પદ્મિનીનું મુખ બતાવ્યા બાદ તેઓને મહેલની બહાર છોડવા ગયા, પરંતુ તે તેમની યોજના મુજબ રાવલ રતનસિંહનું અપહરણ કરવામાં આવ્યું. આ અપહરણ આ અપહરણ દરમિયાન રાજપૂતો અને રાણી પદ્મિની વિસામણમાં મુકાઈ ગયા, પરંતુ રાણી પદ્મિની બુદ્ધિમત્તા, તેઓની સુંદરતા સાથે બુદ્ધિમત્તા અને મર્યાદા પણ એવી હતી. તેઓ બુદ્ધિથી કામ લીધું અને તેઓએ કહ્યું, તેઓએ અલાઉદ્દીન ખિલજીને સંદેશ મોકલ્યો અને પછી તેમણે કહ્યું કે હું તમારી સાથે વિવાહ કરવા તૈયાર છું, પરંતુ એક શરત છે કે સાથે સાતસો દાસીઓ પણ આ ડોલી સાથે આવશે. તો અલાઉદ્દીન ખિલજી આ શરત મંજૂર કરી લીધી. આ આ ડોલી કિલ્લાથી બહાર નીકળી એટલે રાવલ રતન અલાઉદ્દીન ખિલજી ખૂબ જ ખુશ થઈ ગયા, પરંતુ તે ડોલીમાં રાણી પદ્મિની કે દાસીઓ ન હતી, પરંતુ તે ડોલીમાં શસ્ત્રધારી પુરુષો હતા અને તેઓની હાર કરી દીધી અને રાવલ રતનસિંહને છોડાવી લીધા. પરંતુ આ કિલ્લા ઉપર વરે ફરીથી મુઘલોએ બીજી વખત ચઢાઈ કરી અને આ બધા જ વીર પુરુષો મરી ગયા. બધાએ રક્ત સ્નાન કર્યું અને બધા વીર પુરુષો આ આ યુદ્ધમાં વીરગતિ પામ્યા. પછી રાણી પદ્મિનીએ બુદ્ધિમત્તાથી કામ લીધું. તેઓએ તેમની દાસીઓને કહ્યું કે હવે આપણે નારીઓએ જ આ યુદ્ધ પર ચડવું પડશે, પરંતુ દાસીઓએ ક્યારેય હથિયાર હથિયાર હાથમાં ના લીધા હતા, તેથી તેઓ આ કામ કરવાથી ડરતા હતા. પરંતુ નીડર રાણી પદ્મિનીએ સમજાવ્યું છતાં પણ તેઓ કદી શસ્ત્રથી લડવા ના ગયા હતા, તેથી તેઓ તેમની લાજ બચાવવા માટે તે રાજ્યમાં તે કિલ્લામાં સળગતા જ્વાળા અગ્નિકુંડમાં કૂદી પડ્યા. આપણા આપણા એક આ ઇતિહાસની, હિન્દુ ધર્મની એક નારીનું ગૌરવ તો તમે જુઓ કે તેમણે મર્યાદા બચાવવા માટે તેણે કેટલું બધું કર્યું કે તેની સાથે સોળસો દાસીઓને પોતે મહારાણી પદ્મિની જ અગ્નિની જ્વાળામાં કૂદી પડ્યા. માટે આપણે નારીઓને સશક્ત કરવાની ખૂબ જ જરૂર છે. જો હવે આપણે આપણા દેશની નારીઓને સશક્ત કરવામાં સાથ નહીં આપીએ અને આપણા દેશની નારીઓને સશક્ત નહીં કરીએ તો આપણા દેશના પુરુષોએ કરેલા અત્યાચારોથી તેઓ બચી નહીં શકે અને તેઓને અત્યાચારનો ભોગ બનવું પડશે. માટે આપણે આપણી દેશની મહિલાઓને સશક્ત કરવાની ખૂબ જ જરૂર છે.
આ ઘટનાને સેંકડો વર્ષો વીતી ગયા, અનેક વર્ષો થયા છતાં પણ આજે ચિત્તોડગઢના કિલ્લામાં દર દર વર્ષે તેમની પુણ્યતિથિ ચૈત્ર વદ અગિયારસના દિવસે મેળો ભરાય છે. હજારો લોકો તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા ચિત્તોડગઢ આવે છે. માટે આપણે આપણા દેશની મહિલાઓને સશક્ત કરીએ અને આપણે એક નારીને સન્માન આપીએ અને સન્માનપૂર્વક આપણે નારીઓ નારીઓનું સન્માન કરવું જોઈએ.
ખામોશ. આઠ કુવાને નવ.